ભરૂચમાં ભૃગુ ઋષિ પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વસંત પંચમીના શુભ અવસરે ભરૂચમાં ભૃગુ ઋષિના પ્રાગટ્ય દિવસની ભાર્ગવ સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દાંડિયા બજાર સ્થિત ભૃગુ ઋષિના મંદિરે વિદ્યાની દેવી મા સરસ્વતીની વંદના સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જેમાં ભૃગુ ઋષિની પ્રતિમાને કેસર સ્નાન કરવામાં આવ્યું હતું. ત્રેતા યુગમાં ભગવાન બ્રહ્મા દ્વારા કરવામાં આવેલા યજ્ઞમાંથી વસંત પંચમીના દિવસે ભૃગુ ઋષિનું પ્રાગટ્ય થયું હતું. નર્મદા નદીના કિનારે વસેલા ભૃગુ ઋષિના નામ ઉપરથી શહેરનું નામ ભૃગુ કચ્છ પડ્યું હતું, જે કાળક્રમે ભરૂચ તરીકે પ્રસિદ્ધ થયું. આ દિવસને ભરૂચનો સ્થાપના દિવસ પણ માનવામાં આવે છે. હજારો વર્ષોથી ભૃગુ ઋષિના વંશજો ગણાતા ભાર્ગવ બ્રાહ્મણો દર વર્ષે વસંત પંચમીના દિવસે તેમના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરતા આવ્યા છે. આ વર્ષે પણ મંદિરમાં શિવાલયોની વચ્ચે બિરાજમાન ભૃગુ ઋષિની પ્રતિમાને કેસર સ્નાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરાયું હતું અને મહાપ્રસાદી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવ્યા હતા.
આજે મહાસુદ પાંચમ, વસંત પંચમી, ભૃગુ ઋષિનો પ્રાગટ્ય દિવસ અને સાથે સાથે ભરૂચનો સ્થાપના દિવસની ઉજવણી ભૃગુ ઋષિ મંદિર ખાતે કરવામાં આવી છે.